લીમઝર સાંઈ શ્રદ્ધા ગ્રુપ દ્વારા આયોજિત સાઈ પાલખી પદયાત્રા શિરડી ધામ તરફ પ્રસ્થાન કરાઈ. વાંસદા તાલુકાના મીંઢાબારી ગામે નીલકંઠેશ્વર મહાદેવ મંદિર પાસે સાંઈ શ્રદ્ધા ગ્રુપ દ્વારા લીમઝર ઓમકારેશ્વર મંદિરથી લીમઝર ગામના લોકો સહિત કેલિયા, કંસારિયા, સુખાબારી, વાંસકુઈ, ઢોલુંબર, ઉમરકોઈ, મીંઢાબારી વગેરે ગામોના આશરે બસો ત્રીસ જેટલા સાંઈ ભક્તો શિરડી જવા પ્રસ્થાન થયા. મીંઢાબારી ગામના માજી સરપંચો શિવલાલ ગાવિત અને મેહુલ કામડી તથા તેમના પ્રેરણા ગ્રુપ અને સાઈ યુવક મંડળ થકી ભક્તો માટે પાણી, ચા, નાસ્તાનું આયોજન કરાયું. ખૂબ મોટી સંખ્યામાં પાલખીનું સ્વાગત અને દર્શન કરવા લોકો ઉમટી પડ્યા. આજના યાત્રા પ્રસ્થાન કાર્યક્રમમાં માજી તાલુકા ભાજપ પ્રમુખ હસમુખભાઈ પટેલ, સુરેશભાઈ માજી સરપંચ અને ખડકિયા ગામના હરીશભાઈ વગેરે આગેવાનો અને ભક્તજનો હાજર રહ્યા હતા. રિપોર્ટર કમલેશ ગાવિત, ગ્રામીણ ટુડે ન્યૂઝ, વાંસદા.
જય સાંઈરામ. લીમઝર સાંઈ શ્રદ્ધા ગ્રુપ તરફથી દર વર્ષની જેમ આ વખતે પણ લીમઝરથી શિરડી પદયાત્રાનું આજે પ્રારંભ થઈ રહ્યું છે, ત્યારે આજે અમારા મીંઢાબારી ગામને અમને એક તક મળી એ પદયાત્રીઓની સેવા કરવાની, તે બદલ આ ગ્રુપનો આભાર માનું છું અને શ્રી નીલકંઠેશ્વર મહાદેવ મંદિર મીંઢાબારીને ભાવભીની પ્રાર્થના કરું છું કે એમની યાત્રા સુખદ અને સુમેળભરી રહે એ આશાથી સૌને ખૂબ ખૂબ અભિનંદન અભિનંદન પાઠવું છું.
સાંઈ પદયાત્રા ગ્રુપ દ્વારા આયોજિત લીમઝરથી અમારી આજે ચૌદમી પદયાત્રા છે. અમારી સાથે સાથે બસો ચાલીસ પદયાત્રીઓ સેવાવાળા સાથે જોડાયા છે. બે હજાર દસથી અમારું શ્રી સાંઈ શ્રદ્ધા ગ્રુપ દર વખતે શ્રાવણના પવિત્ર મહિનામાં શિરડી પદયાત્રા જાય છે. તો સાંઈબાબાને અમે પ્રાર્થના કરીએ છીએ કે અમારા જે કંઈ અમને સાંઈ ભક્તો દ્વારા સૌની મનોકામના પૂર્ણ થાય અને જ્યારે અમે લીમઝર સાંઈ મંદિરથી પદયાત્રાનું આજે પ્રસ્થાન કર્યું છે ત્યારે દરેક ગામમાં અમારું ખૂબ જ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગંગપુરમાં પણ સરપંચશ્રી દ્વારા, રાકેશભાઈ થોરાટ દ્વારા સ્વાગત કરી અમને ચા નાસ્તો અને સેવા કરાવી. એ જ રીતે અમારા લીમઝર મીંઢાબારી ગામમાં પણ અમારા માજી સરપંચ મેહુલભાઈ શિવલાલભાઈ દ્વારા અમારી પદયાત્રી ગ્રુપનું ખૂબ જ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને ચા નાસ્તાની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી હતી. એ રીતે અમે આજે અમારો પહેલો મુકામ મહારાષ્ટ્ર ખાતે બડ્ડીપાડા છે. અમે પહેલીથી શરૂઆત કરીને સાતમી છઠ્ઠીએ અમે સાંઈ મંદિર સાંઈધામ પહોંચી જઈશું. ત્યાં અમે સૌની સૌ આપણા આખા ભારત દેશની કે ગુજરાતની આપણા સૌને ખૂબ જ સારું સ્વાસ્થ્ય રહે અને બધા એક મળી આપણો રાષ્ટ્રની ભાવના સાથે જીવીએ એના માટે અમે આજે પદયાત્રા કરીએ છીએ.
વધુ સમાચારો માટે જોતા રહો ગ્રામીણ ટુડે ન્યૂઝ. ગ્રામીણ ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.